ગીર સોમનાથના જમજીર ધોધ જોવા આવેલા છ પ્રવાસીઓ ફસાયા. વેરાવળ કોડીનાર ફાયર વિભાગ અને સ્થાનિક લોકો દ્વારા કરાયું રેસ્ક્યુ, પ્રવાસીઓને હેમખેમ બહાર કાઢ્યા. આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના જામવાડા ગીર ખાતે આવેલા જમજીર ધોધ નજીકના, જ્યાં દીવથી છ પ્રવાસીઓ બાઇક દ્વારા અહીં ફરવા આવ્યા હતા, જે ધોધ જોવા ગયા હતા, પરંતુ અચાનક નદીમાં પાણીનો પ્રવાહ વધવાના કારણે તમામ પ્રવાસીઓ નદીની વચ્ચે જ ફસાઈ ગયા અને તેઓ એક પથ્થરની શિલા ઉપર ઊભા રહીને જીવ બચાવવા મજબૂર બન્યા હતા. પ્રવાસીઓ ફસાયા હોવાની સ્થાનિક લોકોને જાણ થતાં ઘટવાડ અને જામવાડા ગામના તરવૈયા યુવાઓએ તત્કાલિક ઘટનાસ્થળે પહોંચીને નદીમાં તરીને પ્રવાસીઓ સુધી પહોંચી તેને સુરક્ષિત રાખવાના પ્રયાસ કર્યા હતા. બીજી તરફ જાણકારી મળતા કોડીનાર, ગીરગઢડા અને વેરાવળ સહિત તંત્રની ટીમો અને નેતાઓ પણ આવી પહોંચ્યા હતા. ફાયર વિભાગ, કોડીનાર અને ગીરગઢડા પોલીસ તેમજ સ્થાનિક લોકો દ્વારા દોરી બાંધીને તેમને હેમખેમ બહાર કાઢવામાં તેઓને સફળતા મળી હતી.
ગીર સોમનાથ જિલ્લાના જમજીર ધોધ કે જે શિંગોડા નદી પર આવેલો છે, ત્યાં છ જેટલા પ્રવાસીઓ ફસાઈ ગયેલા છે એવી પ્રાથમિક માહિતી મળેલી હતી. આજ બપોરના સમયે વિગતવાર તપાસ કરતા સ્થાનિક પ્રવાસીઓ છે એ નદી વિસ્તારની અંદર ફરવા આવેલા હતા અને નદીમાં જયેલા હતા. મધ્ય ગીર વિસ્તારની અંદર જે સવારથી ભારે વરસાદ પડી રહેલો છે એના લીધે શિંગોડા અને તેની મદદવાહકમાં ધાતરવડી નદીમાં છે પાણીનો પ્રવાહ વધેલો હતો અને આ પ્રવાસીઓ ફસાઈ ગયેલા હતા. પ્રવાસીઓ ફસાયા અંગેની માહિતી વહીવટીતંત્રને મળતા જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાંથી તાત્કાલિક આ અંગેની બચાવની કામગીરી કરવાની માન્ય કલેક્ટર સાહેબ તરફથી સૂચના થતા તાલુકા મામલતદાર શ્રી કોડીનાર, તાલુકા મામલતદાર Shri Girgadha, police station staff Kodinar, police station staff Girgadha તથા અમો એટલે કે જિલ્લા પુરવઠા અધિકારી ગીર સોમનાથ સ્થળ પર પહોંચી ફાયર બ્રિગેડની ટીમ વેરાવળ, ચીફ ફાયર ઓફિસરને અને કોડીનાર ફાયર વિભાગની ટીમને સાથે રાખી તમામ છ એ છ પ્રવાસીઓનો બચાવ કરવામાં આવેલો છે.
સર, આ સમગ્ર મામલે કોઈ સ્થાનિક લોકોનો સપોર્ટ, સ્થાનિક તરવૈયાઓનો?
જી, પ્રાથમિક માહિતી છે અમને સ્થાનિકો દ્વારા મળેલી હતી, તેમજ સ્થાનિકોની મદદગીરીથી આ બચાવની સમગ્ર કામગીરી કરવામાં આવેલી હતી. કારણ કે આ જે વિસ્તારો હોય છે તેની ભૌગોલિક પરિસ્થિતિથી સ્થાનિક લોકો વધુ સારી રીતના માહિતગાર હોય છે, એટલે એમની પૂરતી મદદ લઈને આ સમગ્ર બચાવ કામગીરી કરવામાં આવેલી છે. હેલ્થ ચેકઅપની એ કામગીરી શરૂ છે. વધારે વિગતવાર એમના નામ, સરનામા અને બધી વિગતો મેળવી અને જાહેરનામા ભંગ અંગેની સીમાઓને તપાસી અને એ બાબતેની નિયમ અનુસાર કાયદેસર.
અહેવાલ પરાગ સંગતાણી, લોકાર્પણ.